ખેતરમાં જવું, છત્રી બત્રી ઘેરથી લાવ્યો નહીં, ભૂલી ગયો.
લે તારી.
પછી કોઈ દેખાતા નહીં, છત્રી પડી એ લઈ જવા દે મને. હાય.
છત્રી બત્રી ઓય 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 મેઠા, ચો હેડ્યો તું છત્રી લઈને મારી?
હું આ ખેતર ખેતરમાં જાઉં, પાણી કાઢવા જાઉં એટલે આટલું તાર છત્રી લઈ જાઉં.
ચમ છે?
વરસાદ આવે તો ચોક.
ના, છત્રી ચોથી
અલ્યા પણ હાલ તો ભાઈ એવું કહી જવાના.
તારું આખું ઘર અને તે કોઈ દાડો છત્રી ભારી હે અને મારી છત્રી લેવા આયા?
એ ઘર અમુ ના બોલ, નકર લફડાય.
ચમ તારી પેઢી જતી રહ્યા પણ તારે છત્રી લેવાની ડોળ નહીં હેઠ
અલે ઓનો દાડો હાલો નહીં ગયો જાય તમારી છત્રી.
ગઈ જા નહીં. તમે પછી વર્તી પહાડી આવતા હોય, મારા હતા ચોમામાં આલી હતી, પેલી ફેર લઈ જતા તે.
અરે પણ આટલા તમારી છે એટલે ભરાઈ જાય.
ના ના, ભરાવી નહીં.
હમ
તું ગામમાં જઈને પેલી દસ રૂપિયાની ઠેલી આવે પેલી મેણિયાની, એ રે ઓઢીને ફરતું નહીં.
હા.
આ ના હોય તો આ સિમેન્ટની ઠેલી લીધા બે રૂપિયા આલી, મફત નહીં હો.
એ તારે લાવવાની જ છે અમે છત્રી, એમ કદી આવતો ના લેવાનો તો લફડાય તો અરે.
તો અરે મારી તાર છત્રી લાવવાનું ઓકાત નહીં, આખું ગોમ હું નહીં, આખું ગોમ એમ કે કે સિમેન્ટની ઠેલી પહેર.
અરે હનુ કે આ છત્રી લઈને ફરી વળું આમ આમ મેલું ના.
એ એ હા હા,
હેડ, આ છત્રી જોઈ નહીં
મારા જ લઈ જવાની છે. તું ભાઈ તું નાટક
લઈ જજે, તાર જો લઈ જવી હોય એને જતો રહેવાથી.
તું નાટક સિમેન્ટની ઠેલી લઈ જવી છે, લઈ જવી છે, પણ છત્રીની વાત ના કરતો હેડ.
એમના છત્રી તમે એટલે ભરાય ના હોય તો પેલી કોચરી આવે ને જે એ ભોડા મેલ એટલે મોય પહેરી જા, એટલે ભરાઈ લાવું.
એવું ના
હવે આ દાળ તું ચાલુ કરી દેજે. તું દારૂ યાર બાજુ હું ચો ઉભો રહું, માર કોમ તો જાવાથી.
તું જવા કર ને ભાઈ, જો જતું ઈ તાર સીધે રસ્તો.
તું જઈ બે કોથળીએ પીતો હોય પેલા જા.
આ છત્રી લેવી તો લઈ જજો, બે રૂપિયા ના રૂપિયા આલી દે તું તાર, વાંધો નહીં.
અરે મેકી દે નકર લફડાય.
આ રૂપિયા લે આલું કારણ કે તે સ બે પણ બે નહીં ફાટી દે ના છત્રી ભરાતું નહીં. અરે આ તારે ચૂલા પાણી ભરાઈ ગયું. હા ભારે લે તો કામ કે તો મિલ દે આગો જા રે, ગામમાં જતો ભૂલી ગયો, પાહો આવ્યો. કા ખાઈ ગયો જોજે, બધું હલી ગયું. ના પીવા જતો ને તો છત્રી લઈને જવે હજી સોટા જાવ થયા લાગુ. હા, છત્રી પાર ફૂલ આપડી ભાઈ, ગોઠના એવી ના ગોઠ.
દૂધની ઠેલી આવજે તો તે હારી હરખાઈ જ નહીં, પૈસા જ નતા, રૂપિયો ખુદા હરખાઈ જ નહીં આવતી મારે તો કદી દૂધ લેવાની.
ઓ વજુભાઈ, અમારા ચા પાવું.
અરે આ મને થયું તે કદી મધી આજે ચા પાવાનું કે કદી ચા તો કદી નોમે નહીં લેતો.
હું વિચારો અમા <laughs> બેહો બેહો.
આ કોઈ નહીં કોઈ નહીં. હા ભાજી, તમે આજે ચાનું
નો મોન આની વાત કરે, ચાય નહીં પાવું.
ચમ?
ઓવ પાવું એ નહીં પાવું વજ્યા.
હા હા,
આ તો તમારે જેવા પા દારૂ આવે ને ઈવન ખાસ કરીને હું બોલાવતો ને તું મારા ભાઈબંધ એટલે બોલાવું,
ભાઈબંધ તો ખરા જ ને.
પણ તું દારૂ ને એટલે પીને આવે એટલે મન નહીં ગમતું.
તે આજે નહીં પીધો? આ તો લાગુ પીધો મેં કહો.
હા મેં કઈ આગળ નહીં
એટલે આ તો હવાએ પીધો તૈયાર.
ચો લઈને હેડ્યો છત્રી.
તો એને દૂધ લેવા જતો, કીધું તે વરસાદ સોટા આવતા હતા.
તમે પાવ દૂધ પીવો તા ઝેર,
ના ના યાર, નહીં યાર, ચા
તમે પા દસ વાળી દૂધની થેલી પીતા છો.
ના ના, આપણે દવા નહીં, આપણે વી વાળી પી જઈએ.
વી વાળી અમાર જોવા ખાલી ચોત્રી વાળી અમૂલ સિવાય તો વાત જ નહીં.
હમ
અને ભેંસો ઉપરથી દૂધ લેવાનું ડેરીમાં તાજું
એવું તમારે તો વાત થાય યાર.
ના જ થાય. તમે તો કહું તા થતી છે હોય.
અમે તો અમે વી વાળી પીએ ને ગાડા પચાસ ત્રણ આવે ને એ આવી જાય અમારા જોડે, નક્કી ના હોય યાર.
હા તમે જ કહું તો એમ કહેતા રહો.
હમ
ચા પીવે ચાલશે.
મેલો તો કઈ અમે દૂધ લેવા જતો, દૂધના પૈસા નતા દસ રૂપિયા ના કાઢી મેલો રીત સર.
હા ગાડી જ મેલા તાર દોડ એવા દોડ જ નહીં તમારા દૂધના.
તમે આવા તો યાર જોજો, નવ ગણે પહેરાઈ ગયા.
હવે બંધ થો ના ચેક ના વળગણી ઉપર હુકા થો ને એ લઈને આતા રહ્યા છો.
ના
હવે બંધ થો ને.
મારો યાર.
હા ચો નામ લસ્યું, ચો નામ લસ્યું
ઓહો, તમારે બતાવ, તમારે ચાલો છે તારું કે છે
હું પણ અમારે તો નિશવાની હતો. આ બધું ખીજામ પડ્યું જ હોય આપડે તો. તમારું પડ્યું કોઈ ખીજામ પડ્યું? હવે એમ કહો આ દોડું એટલે મારું કયો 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 ના ના કેવાય કેવાય યાર કયો કયો આ ખીજું હોય એટલે મારું, આ કોલર એટલે મારું,
છત્રી ના આવે જોઈએ. હું પહેરીને ફરું યાર, મારું તો યાર કરનું છે.
આ છત્રી બસ ખબર લઈને હેડ્યા કોઈને આલવી નહીં બસ.
ના યાર, છત્રી યાર આમ પેલો મેઠો હમણાં લેવા આવ્યો તો મારા જોડે.
બોલો બીજું કેવું ચાલે? ખેતી હું આવ્યું?
હા, શું કરો? આ નવરી બજારું કરો હોય
ખેતી હું આવ્યું? નવરી બધા નહીં ચોમાની આ તો બે બે આવી અમે હવે.
તમે શેઠી
કોઈ બે બાજી રમો
બાકી તમારે લઈ ગયા અત્યારે પોલીસ પોલીસ આવે તો હવે ઉંમર થી હોય એટલે ના રમાય હવે.
આ રોજ રમતા હોય.
ભાઈ શું ચાલે કયો?
હા, આ બાજી દારૂ આખો દારૂ પી પી કરતા હોય યાર, લઈને બેહી રહ્યા હોય.
આ તો હપુ જો, આ તો જુગારીઓ જ છે ફાઈનલ. આ તો જુગારીઓ જ છે.
હા,
ના ના યાર,
બાટલી થઈ ગયો, બાટલી હપુ જ
આખો દારૂ બાટલું લઈને જોઈ બેહી રહ્યા દારૂ.
બાટલી યાર, ટોયલી ટોયલી.
એ હોજ બને છે ને દારૂ ભરો.
પેલો ચા પીવા બોલાવ કે આબુ નહીં કરવા બોલાય?
ના ના બે યાર ચા બે.
શું કરો બીજું બોલો?
બસ શાંતિ હે.
બસ વાન તો એક દાડો સંતરી સોંત્રી નહીં,
અને હું કહું
પાંત્રીસ ને પાંત્રીસ નહીં યન તો.
હા છત્રી લઈને રખડ્યું ખાલી. સોંત્રી નહીં કોંત્રી નહીં, છત્રી છત્રી ખાલી બસ.
હવ આ બાર મહિનાનું યન.
ખબર કઈ હેડી ના કરવાની બસ, કારા કોયલા જેવી હતી.
હવ યન જેવી.
એટલે એ તો હેડે બેહો બેહો ચા પાઈ એ તમને.
તમે તો આપણે અહીં કરો યાર.
આ છત્રી લાવજો ભાઈ, લાવો છત્રી લાવો.
ચમ શું ચો હેડા એમને છત્રી ચમ
આવો પાંચ મિનિટ ચાલો. કોમ મારે છત્રી યાર.
છત્રી યાર ના મળો જો તમે કહું.
હાલો મા ભાઈ ની હાલો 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 કે યાર હું
જો કે યાર ત્રણ જે બે કોક તો
હું લે કહું છત્રી મારી નહીં, છત્રી એ તો
આ પાંચ મિનિટ હું હાલો કે યાર.
આ ચા મેલી પૈ પૈ કોક વિચારી યાર.
ના હતા હાલમાં જવું.
ચા પીએ ચા પીએ.
ના ના યાર, કોમાં ખેતરમાં જવાનું હોય છે.
ચા નહીં પી મારે. હા હું હાલો તો પાંચ મિનિટ હાલું.
હાલો ને યાર, હાલો હાલો. હવે હાલમાં દારૂ યાર, તારી છત્રી કોઈ નહીં ખાઈ જાય.
પાંચ મિનિટ કીધી, પાંચ મિનિટ આવ્યો.
જોવા દે પેલા ચાલુ કે નહીં.
ઓવા જોઈને જજો નકા આર્યો.
ઓવા હાજી એક નવી
હા
જો
લાયો.
હોભળો, એમ નહીં, આ જોઈને જજો નકા આર્યો.
પચીસ ફોટો ઉમાય.
તમે મરશો તો આ છત્રી વિના તો નહીં જ જાય. ચા નહીં. એટલે બે એ તો ઘુમારી જ છે,
તા બાજુ છત્રી યાર
એ તો ચકડોળ ખાલી ફેવડો ખાલી ચકડોળ ભાઈ.
હા તોડી નાખશે યાર. તમે તો યાર હાવ કરી આબુ
તું આ લઈ જો શાંતિથી. બે હું ચા લઈને આવું બે.
ચા નહીં પીવા તો બસ છત્રી તમે લાવરા
હા એટલે મેં તો હલાવડાવી તે આલી, હું તો ખાલી કહું ખાલી બસ. મારે છે ટકા છત્રી ના તું લઈએ જા દ્વાર જેટલી.
ના મેં યાર છત્રી તારી આલજે તું તો હું તો
એ એ મા પાન તો મા પાન છત્રી હોય તો હું ના હાલો ટીવાને. હું જ પેલી રેનકોટ રેનકોટ નહીં આવતો હીરો લઈને પહેરું, ડોહો તો હવે પહેરવો પડે.
કોઈ નહીં હવે દેખે પાંચ મિનિટ કેમ ગયો આવશે. કેટલી વાર લે
લ્યો મોનાની વાત કરીને ચા ઉપર મોઢા ઉપર વેરે.
આ ચા કે પાણી
ડોડા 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 ના પીવા તમારે.
અને ખોટ બોટ નહીં, ચા કે દૂધ કોઈ કશું નહીં એટલું
ખોટ નાખવા છોકરો ભૂલી ગયો લાગે.
દૂધે નહીં પાણી એકલું હતું મૂર્ખા.
હા દૂધ તો છોટો વેર્યું હોય છે યાર, આવડું ટેપો તો પાડ્યું હોય છે.
આ તો
હવે ઉભા અમે રે ને મોણો જોઈને જોઈને ચા મેલ લઈએ જો.
બોલા બોલાય તો મને આ ગુના હે તમારે ચાય તો પોતી તો રખે પાતો નહીં યાર. તારા તારા માત્ર છત્રી લઈને જતો રે સોમલો.
અરે જાકતે ફૂટ એટલા
મને ચેન્જ થઈ તારે છત્રી નહીં આવે તારે તારે
પથ્થર ના કહું હું કોણ હેડે.
પેલો ડોકલી મુઢો મને તો શીખાય તે હુલ્યા બોલાય તો આબુના હઈ કરવા બોલાય તો તો કોઈ ખબર નહીં પડતી. આબુના હઈને કર્યા અને ચા પાઈ. હું ચા આઈને હાથમાં પાણી આલ્યું કેટલીથી અને રકાબી નાખી દીધી. મને ખબર પડી કે પોણી જેવી હ એટલે પછી એ રહ્યો કે પાવ કે કે પાવ ચા હું ચા તો ચાય નથી કે દૂધે નતું કે પોણી. પોણી તો હતું પણ સારું કે પેલી ખોટ નથી. હા કશું નતું અને ઘરમાં કશું વાવ્યું નહીં. શું વાવ એની વકા છે પાવ કે અમે તો તે આખી દૂધની ચા પીએ ચોથરી વાળી. તો વાયરો ચોથરી વાળી પીવી તું.
તો ખબર જ નહીં પડતી. પાહો મને કે કે ભાઈબંધ જેવું કે આમ મોં જોઈ જોઈને ચા મિલે. વાયરો મોણા જોઈ જોઈને ચા મિલી તું યાર, તારી ઉરી જ છો ચા મેલવાની. આખો દાડો ગામમાં જોડે ફરી જઈએ, પીવાય અંગાત જઈએ કે પીવાનું બંધ કર્યું. મને તો નહીં હવે કંટાળો, એ ભાઈબંધી રાખી જ દઈને. અમારે અમારે જોડીએ ગામમાં વખાણ આવ્યા એ પેલા સોમલાન તો આ એને તો ભાજી નાખો આજ તો પાંચ મિનિટનું કઈ લઈને જતો. હા, સારું કોઈ સચિન કોઈ નુકસાન ના લાવ્યો તો સારું હતું. કોઈ ભાજી બાજી નહીં, અડી અડી તો રેલી હતી. જવા દે.
આ પાણીનું બોળિયો ભરવાનું છે. ઓ કાળુભાઈ,
હવે મેઠાભા
લે
આ ગે.
આ લેડા મને છત્રી ઓઢાડો ખેતર ઊંધી. ચાલો. અરે યાર પલરું ઓમ લાવ થોડી
અલે યાર, હું પલળું હું.
ઓઢાડો.
એ મારી નથી ઓઢાડવું.
એ યાર બળો પલળો લુગડો હવાયા થઈ જાય.
આ છત્રી મારી, મારો ઓઢાડવું હોય તો ઓઢાડું, ના ઓઢાડવું હોય કોઈ નહીં.
તમે તાગરથી ના શું કરો છો? અલે ઉભા રહો.
ના ભાઈ, હું તો એકલો એકલો જાય તો મને લેવા અંગાત કરું.
કાકા નવી નવાઈની છત્રીઓ લાવી દીધા. પેલા પેલું વચ્ચે ના આલી અને તાર પેલા કાળિયા ના આલી. વઢ્યું તો મન કાળિયા કોક દાડો આવશો તમે મારા પાસે આવી તો એમાં કહું હેડ નકા મેલું ને છત્રી મહી નાખું સીધા કોમામાં ગાલ દઉં. આવી રીતના માર જોડી તો હવે કદી પૈસા પૈસા લેવા હશે એટલે આવી જાય. મારા પાસે છત્રી નહીં પણ કાલ ગમે તે કઈ બજારમાં લઈ આવ ને પૈસા લેવા હશે ને એટલે આવી જાય. મેઢાભાઈ મેઢાભાઈ કરીને આવશી. આવો તમે પૈસા આલું. બાત ધોકામાં પડે ખૂણો લઈને ફરી જ વળવું. આવું ધંધા. અલે ના ખૂણામાં પડે ધોકો હું એ ભૂલી જાઉં. નામ નો નામ તો બધું ભૂલી જવાય છે. ના લેવું હોય ને તો ના પાડી દેવાય, પણ એમ ના કહેવાય કે અમે પલળશું. આ ચેડી માગન તાણા ઈવાની વાત છે.
જબર આવે, આમાં ઘેર જવું પડશે. આ વધુ જબર ચાલુ થયું લે હારું. એ એ છત્રી કાકડો થઈ જાય હાલમાં. હવે બે દે હારું. આ ખાટલું બાટલું પલળ છે. હો પલળ તો છત્રી છે ને. હું ના પલળું કઈક થઈ ગયું. એ આ જો વાયરો લે. આ વાયો વધુ જબર આવે મારો. આ છત્રી બત્રી હોય હારે એ ચલવા દે ને તૂટી જા. અને કા વજ્જો માથાકૂટ કઈ છે, નવી લઈ આવવી પડશે મારે. આ ફોડો હોય ને એક તો નવી પેટી લાઈન આલવી પડશે. અને એ તો વધુ ને તૂટી જાય તો પચાસ રૂપિયા પૈ દઈએ ને એટલે ફોલાઈ જાય. અને તો એ હોકી હાથ બી પડે.
અને કા આ વજ્જો માથા ઉડી લે. આ છત્રી બત્રી છોકલે. હા, હમણાં હાલ ભાજી છે છત્રી. જોજે ભાજી નહીં ને હારી નામ આવશે. ના નહીં ભાગી. બંધ કરી દે દે. હ પલર તો ના પેલા વજ્યા નવી લઈ આલવી પડશે મારે. હા પલર તો વાજે જોવા દેજી. હઈ આઠ વાગી જા. આ પેલા વજ્યા દારૂ લાય. આ પાંચ મિનિટ નું કીધું તું ને આઠ વાગી ગયા. આમાં ગાડો બોલશે મને ઘેર જઈને. આમાં ઘેર જવું પડશે. ઘેર જઈને બખાવ કરશે પાહો.
સુમલો મને તે ચાર વાગ્યાનો કઈ જતો હતો, હજુ આવે નહીં. જવા દેજે ને સાપરો.
લે વજુભાઈ.
તું પેલા તો વાત ખબર વજુભાઈ વાળી,
હા
તું પેલા સત્રી ચાર વાગ્યાનું કઈ જતો રહેતો.
ઉભા ઉભા વજુભાઈ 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 ઈ જાઓ કે વજુભાઈ?
હા તાકોરા
વજુભાઈ લે તમારી છત્રી જેવી લઈ જતો ને એવી ને એવી પાછી.
પાંચ મિનિટનું છત્રીનું આ જે પાંચ મિનિટનું મોનું કાઢી લેતી કઈ નહીં મંડ્યો
યાર આ ભોડા મેલ છો છત્રી?
બોડામે મેલું ને.
વજુભાઈ વજુભાઈ
આ તમે ભૂંડ જેવું મોઢું કરી ગયું અત્યારે.
વજુભાઈ મેં રી ચલાવવા?
મારા માટે તો એક છત્રી આલો ગુનો કરે મી. હા
ના ના ના, આપણાથી યાર એવું નહીં.
આપડે પા તું રી રી હાની ચલાવે તું
આપા રી ના ચલાવીએ કદી. તમે કેટલા લાફા મેં રી ચલાવી તું
તમે આ હું કારેલા જેવું તો મોઢું કર્યું.
રી નહીં ચડતી યાર. મને દાંત દુખે ને એટલે એમ થાય.
હવે છત્રી તું પાંચ મિનિટ કઈ આઠ વાગ્યા હું કીધું સાપરા અગિયાર આલી દઉં. તાર
ભાઈ તમારું વાંચો આબાન આવતું તું, હું નતો હાલો આવતો હતા પીપી ના આવે કન. આ નહીં ત્યાં કુવો કુવો બુવો પડ્યા તો
જે દારૂ જ બંધ કરી તું દારૂ નામ લઈ આ ગોમાં સવાઈ જાઉં ચવાઈ જાઉં.
આ હું ચા ચા ને ચવાઈ ગયું ચવાઈ ગયું કરવા શીખ્યા.
એટલે ચા ચા તમે ચામાં ચામાં યાદ આવ્યું પણ ડોકલી મૂઢો નહીં, ડોકલી મૂઢાય તો મને ચા ચીવી આલી, ખોડે નહીં કે દૂધે નહીં કે પાણી નહીં.
વાહ તમારે એવી જ હલાય તાન જેવી હલાય
શું તું હું કરી રહ્યો ખા બોલે
રી ચડાઈ ગયો.
તું વઘાર લેતી તો
મારો જાય કીધો કે હાથ નહીં પાતા.
રૂ જેવું છે હેડ મારું સદરી
આ રૂ જેવું. હા જો હા આમાં
હું તો આયેલા તને
હાથોમાં હારી એવી ખણાવે એવી ખણાવે ને હાથ જ કાપી નાખો એવી ખણાવે.
કાપા સાપરામાં
તારા હાથ કાપી નાખે વજ્જા.
તું કો
આ હાથ મને આલ દે, મારા ગીજામાં લઈને ફરું. પેલું ઠાકુર વાળો આ ડાયલોગ નહીં, ઠાકુર એ હાથ મુઝે દે દે.
હશે મને
તને પેલી બસંત કૂદતો કે સામને મત નાચતા એના ગોળે નતા આવે વાળા ગયું.
તું વાયરલ નતા હું લડવો તારા આવી જજે. હું
હું કઈ નો દે દે મને કહ્યું હું બોલતો નહીં કઈ નહીં.
હા, કઈને બોલતો નહીં એટલે મને જ દે દે કરે. કઈને ખબર નહીં પડતી કે હું હા રી ચડીએ રી ચડીએ બધી રી કાઢ નાખું. મારા ઓલે પીને આવ્યો, મારા ઓલે
અરે બે રોજડા લડ્યા.
બોલતો નહીં એટલે કઈ.
લે એ હું સલ્યા દારૂડિયા બે જણા હું લડો?
હા, મને કઈ ની રી ચડે પણ હું હા તો બોધેલા રાખતો તો આમાં છોડી મેલ્યા.
સોરી બેલા પણ હવે બોધી નાખો.
એટલે બધી ના આમ કરું
સોરિયા મેલા બધા ભમાઈ નાખ્યો.
સમાજ જતા લડાઈનું કારણ કે પેલા મન
પૂછી લ્યો કા દારૂડિયા.
કે
એટલે અહીંયા કારણ કોઈ નહીં, આ પેલો નહીં પેલો ડોકલી મૂઢો એના ઘેર હું જતો તો રો રોય રોય સીધો સીધો અને મને બકા હું થાપા થાપા વાત નહીં લેવી.
હા તમે હવે રી ઉતારો.
લે આમાં ભાઈ
એટલે મારા જેવું થયું ખબર એમાં પેલો નહીં ડોકલી મૂઢો એ એ હું જતો સીધો સીધો એને મને બોલાય ચા પીવા, એના જેવી ચા પાય ડોકલી મૂઢા જેવી ખોડે નહીં કે દૂધે નહીં ચાય નહીં, એકલું પોણી આલી તું ગરમ કરી.
હા તે પછી કંજૂસ ભાઈ કંજૂસ.
ઓવા અને પા મને કે હું ચોથરી વાળી દૂધની ઠેલી લાવું, હું વાયરો ચોથરી વાળી દૂધની ઠેલી લાવો.
તને તો એક રૂપિયાની દૂધની ઠેલી ના પાઉં.
હું દવાઈ દૂધની ઠેલી લેવા જતો યાર, પણ પૈસા નતા.
તમારે તો અલગ ટાઈપની ઠેલી હોય એટલે.
હા અમારે પડતા તઈને આમ વીની એક
હા આગળ વાત કરો, આગળ વાત કરો.
ચા માં તો ચા ખોટ તમે નહીં.
તમે બંધ, આગળ વાત કરવા દો.
આખો પેલા મને વાત કરવા દો. તમે દારૂના બહુ શોખીન હોય ને એટલે કોથળી વેળી છે મેં ચા ના બદલો કેટલી એ પીવી તમે પીવા ડોશીને ખબર ના પડે એ રીતે.
એટલે વાત સાચી નહીં યાર. પી
તમે ગોળા હો કે મેકાય ના.
મેં ખાતું તો હતું પણ પણ ત્યાં ડોકલી મુડાય હાથમાં
પીવા વાળા તો ના બે કાંઈ કદી.
આ પેલો મોટું પેલું પેલા સમોસા મેથી ઉડીને જાય તારે ના જવાય રકાબી જોડે.
આવ્યું પણ નાહી દીધી રકાવી કેટલી કેટલી બધું ઘરમાં નાખી યાર.
આ જવા દે ના આપણી વાત.
હા આગળ વાત કરો.
ભાઈ રે રે ના આ સુમલો કાઢ્યો આવ્યો. હા આવી મને કે અંદર છત્રી આલજો. મેં કીધું ના ભાઈ. હવે પેલો ડોકલી મોટો જોરાથી છત્રી હલાવરાઈ ના હાલ હું હાલતો છત્રી ઓને કદી. હા જોરાથી લઈને જતો રહ્યો, હું તો બેસી ગયો.
હે મોના લવાની શીખો નકર હજુ મગજ ગરમ થાય ને મારું તો ચા ના કરતા કેટલી વધારે ગરમ થાય.
એટલે તું વળી એકલો તું તારો બધી આજે પેલું એ કરું.
એ હા
બતાવો બતાવો મને આ મહી નાખ્યા દારૂડિયો.
બધા વખત તમારા છે.
પણ હું કરું મને રીચાળે યાર.
હજી હવે ઠંડી પાડો. ચા કરતા કેટલી નહીં, ચા ગરમ ને કેટલી ઠંડી.
અમે તો આખી કેટલી જ ઉપાય ફ્રીજમાં મેં દો બસ.
હા ફ્રીજમાં મેલ દેજો તાર.
એટલે હું વાત કરી તમે
માફી માગી લો એમ કે માફી માગી લ્યો, માફી માગી લ્યો.
પણ એ તો અમારી વાત નથી. અમે તારી છત્રી નહીં લઈ જાઉં ભાઈ, તારી છત્રી તને પાછી મળી ગઈ.
હવે દારૂ
આલવી જ નહીં ચોથી લઈ
અને તું હાલું નહીં તો હું તારી ઘેર નહીં આવું બસ.
આલવી જ નહીં. અને મારા ઘેર પગના મેલતો તને કહી દઉં.
હવે હવે દારૂ વસ્તુ હટશે.
ના આડું કદી જીવનમાં.
એટલે યાર દારૂ દારૂ રાખ યાર, સાવા સાવા થઈ ગયો છું.
હા હા
તું એ તાર દારૂ બંધ કર
હા
હવે કાલથી બંધ ના આડું જોજો તમે પીધેલો પાડો તો
અને ભારત દસ રૂપિયા દંડ.
તમે હાથ મિલાવી દો તો તમારે ખમાન ખમાન ખમાત થશે.
દેશી નહીં પીતા તમે તો ઇંગ્લિશ પીજો.
હાથ મિલાવો ને પેલા.
ઇંગ્લિશના પૈસા આલજો.
હા લેડાવો તો તમારે ખમાન ખમાન હવે બંધ થઈ જાઓ દાદા તમે.
દસ રૂપિયા દૂધની થેલી લેવાના નહીં ના ઇંગ્લિશ કેમ. હા હું મારે આવવાનું ઘેર બરાબર હું છત્રી લઈને આવું.
હા જલ્દી જા દોડ.
હા રાતમાં કોઈ બીક લાગશે અંગત અંગત જવા દે. તે જે લે
હા રે ના મેં નહીં દેખાતા યાર.
લેડો હેડો તા ઘેર.
જોજે કેમ કોટન જઈડું ને મોય પડશે હળી કાઢી.